Ncovarage ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ધારાસભ્ય મહેશ કસવાલે ખેડૂતો માટે સરકારે કરેલ કામગીરી બાબતે પ્રતિક્રિયા આપી.
ફરીથી ગુજરાતની વિધાનસભામાં બજેટની ચર્ચા દરમિયાન જે પ્રકારના મુદ્દા પ્રતિપક્ષના લોકોએ ઊભા કર્યા છે, હું રાજ્ય સરકાર વતી કેટલીક સ્પષ્ટતા કરવા માંગુ છું. રાજ્ય સરકાર દ્વારા કિસાન કલ્યાણ માટે, ખેડૂતોના બહોળા હિત માટે પહેલું રાજ્ય એવું છે કે જ્યાં ઝીરો ટકાએ ઉછીના પૈસા જેને કહી શકાય એવા ઝીરો ટકાએ ત્રણ લાખ રૂપિયાનું ધિરાણ રાજ્યના કિસાનોને આપવામાં આવે છે. સિંચાઈની યોજનાઓમાં વ્યાપ વધાર્યો છે. કિસાન સન્માન નિધિ દ્વારા ખેડૂતોનું સન્માન કરવામાં આવ્યું છે. પંદર વર્ષનો વીજળી કનેક્શનનો જે પ્રકારનો વેઇટિંગ લિસ્ટ હતું, મને કહેતા આનંદ થાય છે કે માનની કનુભાઈ દેસાઈ ઉર્જા મંત્રીશ્રી અને નાણામંત્રીશ્રી અને માનની મુખ્યમંત્રીશ્રીની આગેવાનીમાં આજે એવરેજ ખેડૂતોને ચાર મહિનાની અંદર ખેડૂત માટેનું ખેતીનું વીજ કનેક્શન મળી અને નવી નીતિ પ્રમાણે એ જ અમારી પ્રથા છે, એ ખેડૂતની પ્રગતિના ઉદ્દીપક બન્યા છે. પશુધનને બચાવવા માટેના રાજ્ય સરકારના જે પ્રયાસો છે, મને કહેતા આનંદ થાય છે કે રાજ્ય એવું પહેલું રાજ્ય છે કે જેની અંદર આઠસો જેટલા હરતા ફરતા મોબાઈલ વાન પશુઓની સેવા માટે રાજ્યના અમૂલ પશુધનને બચાવવા માટે કાર્યરત છે. પશુ દવાખાનાઓ, તજજ્ઞોની સંખ્યા પણ બીજા રાજ્યની સાપેક્ષમાં કરીએ તો ગુજરાતની અંદર ખૂબ મોટી છે અને પરિણામે લંપી વાયરસ જેવા કપરા કાળની અંદર પણ ગુજરાતનું મેનેજમેન્ટ એ ચર્ચા દેશની અંદર ચર્ચાને પાત્ર બન્યું હતું. દેશની અંદર કેન્દ્રની સરકારે પણ એમની ગણના કરી હતી, એમની સરાહના કરી હતી. જે પ્રકારે ખેડૂતોને વીજળી આપવાનો કાર્યક્રમ કિસાન સૂર્યોદય યોજના ચાલે છે, લગભગ સાડા સત્તર લાખ ગામડાઓ જ્યાં ખેડૂત વીજળીના જોડાણો છે, એવામાંથી લગભગ દસ હજાર ગામડાઓની અંદર આજે કિસાન સૂર્યોદય યોજના તહત દિવસે ખેડૂતોને વીજળી આપવાની શરૂઆત થઈ ચૂકી છે. માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો અને અમારા કૃષિ મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલનો નિર્ધાર છે, બજેટમાં એની જાહેરાત કરી છે કે આવનાર ડિસેમ્બર મહિનો, ડિસેમ્બર બે હજાર ચોવીસની અંદર રાજ્યના સો ટકા ગામોની અંદર ખેડૂતોને વીજળી દિવસે મળે એવા પ્રકારનો નિર્ધાર કર્યો છે અને ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધીમાં આ નિર્ધાર અંતર્ગત તમામ ખેડૂતોને દિવસે વીજળી મળશે એમાં કોઈ બે શંકાને સ્થાન નથી. જે પ્રકારની વાત રાજ્યના દેવા માટેની આવે છે, હું બહુ વિનમ્રતાપૂર્વક આક્ષેપ કરનારાઓને કહું છું કે માત્ર દેવાની વાત ન કરો. ગુજરાતની સરકાર એ પ્રગતિશીલ સરકાર છે, ગુજરાતની જનતા એ પ્રગતિશીલ છે.
ટેક્સ ન વધારીએ અને આવક વધે છે એનો મતલબ એ થયો કે ગુજરાતની અંદર ટેક્સ ભરનારાઓનું પ્રમાણ વધે છે, રાજ્યનો જીડીપી વધે છે, રાજ્યનું ઉત્પાદન વધે છે અને એટલા માટે રાજ્યની સરકાર ટેક્સ ન નાખે તો પણ રાજ્યની સરકારની આવક વધે છે. જ્યાં સુધી જાહેર દેવાની વાત છે, રિઝર્વ બેંકની ગાઈડલાઈન પ્રમાણે જીડીપીના ત્રીસ ટકા કરતા ઓછું રાજ્ય સરકારનું દેવું છે. પરંતુ મારે ત્યાં એકને કહેવું પડે, આક્ષેપ કરનારાઓને કહેવું પડે કે બાજુના રાજ્યની માથાદીઠ આવક જુઓ અને ગુજરાતની આજે માથાદીઠ આવક જુઓ એટલે તમને ખ્યાલ આવશે કે ગુજરાત કેવું પ્રગતિ કરતું રાજ્ય છે. આપણું ગુજરાત છે, પ્રગતિનું દ્યોતક છે, રાજ્ય છે એ વિકાસની હરણફાળ ભરી રહ્યું છે. ત્યારે કદાચ જાહેર દેવું છે એ કદાચ રિઝર્વ બેંકની ગાઈડલાઈન પ્રમાણે બિલકુલ યોગ્ય છે, ગાઈડલાઈન પ્રમાણે છે, પરંતુ ગુજરાતની વ્યક્તિઓની વ્યક્તિગત આવક આ ત્રણ લાખને પાર કરી ગઈ છે. હું એમ માનું છું કે ગુજરાત ગૌરવ લઈ શકે એવી આ બાબત છે. ધન્યવાદ. કેન્દ્ર દ્વારા નવી આપી અને બસો પચાસ અત્યારે આપણે એડ કરી, ટોટલ આઠસો મોબાઈલ વાળી. મોબાઈલ
ત્રણ લાખની સાહેબ માથાદીઠ આવક.
ત્રણ લાખ કરતા વધારે છે, એક્ઝેક્ટ મારે ત્રણ લાખ કરતા વધારે છે.
अन्य खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।